નર્મદા નદીની પરિક્રમાનું ધાર્મિક મહત્વ ખૂબ જ છે, કારણ કે ભારતમાં વહેતી નદીઓમાં માત્ર નર્મદા નદી જ એક એવી નદી છે કે જે કુંવારિકા કહેવામાં આવે છે અને જેના કારણે ભારતભરમાં માત્ર પવિત્ર નર્મદા નદીની જ પરિક્રમા થતી હોય છે. ત્યારે 3300 કિલોમીટર નર્મદાની પરિક્રમા છે જે ખૂબ કઠિન છે, ત્યારે એવા લોકો પરિક્રમા નથી કરતા, ત્યારે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા ઘણા સમયથી લોકો કરતા હોય છે. ત્યારે આજે આપણે વાત કરીશું ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાની. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ગુજરાત તક અને હું છું નરેન્દ્ર પેપરવાલા. આજે આપણે નર્મદા મૈયાની ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાની વાત એટલા માટે કરીશું કે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા 21 માર્ચથી શરૂ થઈ રહી છે. એક મહિના સુધી ચૈત્ર મહિનામાં ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા થતી હોય છે અને એક મહિના સુધી આ પરિક્રમા ચાલશે. 19 કિલોમીટર લાંબી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા છે. એ કરવા માટે હજારોની સંખ્યામાં લોકો દૂર દૂરથી આવતા હોય છે. નર્મદા જિલ્લાના રામપુરા નજીક કીડી મકોડી ઘાટથી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાની શરૂઆત થાય છે અને આ પરિક્રમા 19 કિલોમીટર લાંબી છે. આ પરિક્રમા દરમિયાન અનેક નાના મોટા ધાર્મિક સ્થળો આવે છે, તેના દર્શન કરતા કરતા એક વખત નર્મદા નદી પાર કરવાની હોય છે અને સામે કિનારે મણિનાગેશ્વર ગયા બાદ પરત આવ્યા બાદ ફરી એક વખત નાવડીમાં બેસીને નર્મદા મૈયા પાર કરવાની હોય છે. 19 કિલોમીટર લાંબી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવતા હોય છે. ત્યારે આ વિશે અમે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા માટે ખાસ કરીને દૂર દૂરના વિસ્તારમાં ફરેલા નર્મદા પુત્ર તરીકે ઓળખાતા સાવરિયા મહારાજ સાથે વાત કરી હતી અને તેમને ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા વિશે વિસ્તૃત વાત કરી છે.
આગળ વદ અમાસથી ચૈત્ર વદ અમાસ એટલે કે 21 માર્ચથી 20 એપ્રિલ સુધી આ પરિક્રમા માર્કંડ ઋષિએ ચાલુ કરેલી અને ગુજરાતની પ્રજાએ આ વાતને વધાવી લીધી. આ પરિક્રમા આપણે 2008માં ચાલુ કરેલી. તે જગતગુરુ શંકરાચાર્ય મહારાજના આશીર્વાદથી, તપોવનના પૂર્ણાનંદ સરસ્વતી મહારાજના આશીર્વાદથી આ પરિક્રમા ચાલુ થઈ છે. ખાસ કરીને પરિક્રમા દરમિયાન કોઈ ખોટું નહીં બોલવાનું અને નર્મદાના મનમાં જાપ કરવાના. અને બીજું કે જે દિવસે પરિક્રમા તમે કરો છો તે દિવસે સ્નાન કરીને પરિક્રમા કરવી હિતવાહક છે. આમ તો ખરેખર શું છે, આપણે ત્રણ સ્નાન છે. સવારનું સ્નાન કીડી મકોડી, બીજું સ્નાન જ્યારે આપણે નાવડી પાર કરીએ તે અને ત્રીજું સ્થાન જ્યારે કીડી મકોડી ઘાટ આવે ત્યારે. અને આ પ્રમાણે જ્યારે તમે પહેલી નાવડી પાર કરો ત્યાં ચાર લોકમાતાનો સંગમ છે, નર્મદા, બાણગંગા, સરસ્વતી અને મેણ. તેમાં સ્નાન કરવાથી 71 પેઢીને મોક્ષ મળે છે એવું માર્કંડ ઋષિ વરદાન આપેલું છે. પ્રથમ ધર્મેશ્વર મહાદેવ, ભીમાશંકર મહાદેવ, પ્રજ્ઞાનતીર્થ, યોગાનંદ આશ્રમ જ્યાં ઉત્તરેશ્વર મહાદેવ છે, રણછોડજી મંદિર જે અલૌકિક દિવ્ય મૂર્તિ છે, વિશ્વમાં આવી ક્યાંય મૂર્તિ નથી, જે દર્શન કરીને લોકોને ઘણી શ્રદ્ધા ઉત્પન્ન થાય છે ભક્તિ કરવાની. ત્યાંથી આપણે આગળ વધીએ ધનેશ્વર મહાદેવ, એ કુબેર ભંડારી જેટલું જ એનું મહત્ત્વ છે. ત્યાંથી આપણે આગળ મંગળેશ્વર, જ્યાં મંગળ તપ કરેલું છે. ત્યાંથી આપણે આગળ જે કાશીનાથ મહાદેવ, જ્યાં આદ્યગુરુ જગત શંકરાચાર્ય ચતુર્માસ કરેલો, ત્યારે કામનાથ મહાદેવ તો હતા જ, અને તે જગ્યા પર ચતુર્માસ કરેલો અને એનું દ્રશ્ય જે છે અલૌકિકને ભવ્ય દ્રશ્ય છે, એના દર્શન કરવા જરૂરી છે. ત્યાંથી આપ આગળ વધો એટલે અવધૂત આશ્રમ બન્યો છે, એ પણ તપસ્વી સંતનો આશ્રમ છે. ત્યાર પછી તપોવન આશ્રમ, જ્યાં પૂર્ણાનંદ સરસ્વતી મહારાજ બિરાજ્યા છે અને એના આશીર્વાદથી મેં પરિક્રમા ચાલુ કરેલી છે. પ્રથમ એવું હતું કે 2008, 2009 ને 2010માં મેં એ જગ્યા પર પસંદ કરેલ અને ત્યાંથી હું આવતો રામપુરા કીડી મકોડી ઘાટ. ત્યાં ચાલુ પરિક્રમામાં લોકો તો હાટુભાઈને જ ફોન કરતા હોય છે. હું જોઉં છું લોકોએ નર્મદા સિવાય કાંઈ બોલવાનું જ ન હોય. Narmade Narmade આ મંત્ર શિવજીએ આપેલો. મા નર્મદાજી કુંવારા રહ્યા છે એટલે નર્મદાના પિતાનું નામ હર એટલે મહાદેવ, એટલે Narmade Har.
એવું કહેવામાં આવે છે કે માર્કંડેય ઋષિ દ્વારા નર્મદા મૈયાની પરિક્રમા કરવામાં આવી હતી, ત્યારે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનું પણ ખૂબ ધાર્મિક મહત્વ છે અને એટલા જ માટે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા માટે ગુજરાત જ નહીં પરંતુ પડોશી રાજ્યોથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ એક મહિના સુધી ઉત્તરવાહિની નર્મદા મૈયાની પરિક્રમા કરવા માટે આવતા હોય છે. કારણ કે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા માટે 4થી 5 કલાક જેટલો સમયગાળો લાગે છે. એટલે કે જે લોકો નર્મદા મૈયાની જે આખી પરિક્રમા છે તે ન કરી શકતા લોકો ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા માટે આવતા હોય છે. ત્યારે એક મહિના સુધી ચાલનારી નર્મદા પરિક્રમાની શરૂઆત થઈ છે, ત્યારે દૂર દૂરથી લોકો નર્મદા મૈયાની પરિક્રમા કરવા આવશે અને ખાસ કરીને ધાર્મિક રીતે ઉત્તરવાહિની નર્મદા મૈયાનું ખૂબ મહત્વ છે, જેના કારણે શ્રદ્ધાળુઓમાં મોટી આસ્થા અને શ્રદ્ધા છે. ત્યારે ભારતમાં એકમાત્ર પવિત્ર નર્મદા નદી છે જેની પરિક્રમા થાય છે, ત્યારે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા છે તે કરવા પણ મોટી સંખ્યામાં લોકો એક મહિના સુધી આવશે.